માં ચિંતા વિઘન વિનાશની અને મારી કમલાસની શકત, વિષ હથી હંસ વાહિની માતા દુર્ગા દેહું સુનંદ. એવી માં ભગવતી, એવી પરાશક્તિ પરાંબા માં બહુચરમાં. અને બહુચરમાના એક પરચાની આપણે વાત કરવી છે. માતાજીના હજારો પરચાઓ છે અને એમાંનો આ એક પરચો એવો કે રાજાના દીકરાને માતાજીએ કિન્નર બનાવ્યો હતો. પણ કિન્નર શા માટે બનાવવો પડ્યો? એ કુંવરની એવી શું ભૂલ હતી કે માં બહુચરે એને કિન્નર બનાવી દીધો અને પછી એનું શું થયું એની આ વાત છે. માતાજીના તો હજારો પરચાઓ છે, એમાંનો આ એક પરચો એટલે કે રાજાના કુંવરને માં બહુચરે કિન્નર બનાવ્યો હતો. અને કઈ જગ્યાએ? ઈ ભાડલાની વાવ જ્યાં છે એ ભાડલા ગામનો ધણી કાઠી દરબાર સુરજબા અને હોળે કલાએ એમ કહેવાય છે કે ભાડલાનું રાજ તપે છે, કોઈ વાતની ખોટ નથી. પણ રાજાના મનમાં કાયમને માટે એમ કહેવાય છે કે સુરજબાને એક દુઃખ છે. શેનું દુઃખ? કે પુત્ર નથી, સંતાન નથી, પેટના વાંજિયા છે અને સંતાન પ્રાપ્તિ માટે ઘણા બધા ઉપાયો કર્યા. ભુવા, ભરાડી, ઇલ્મી જાણવાવાળા ઘણાઓની પાસે એમ કહેવાય છે કે વેદો પાસે દવા અને દુવા બંનેનો ઉપયોગ કર્યો છતાંય સંતાન થયું નહીં. ચાલી ચાલી વરહની એમ કહેવાય છે કે વાણા વાગ્યા છે, ઉંમર થઈ ગઈ છે અને પોતાને ઘેરે સંતાન નથી ને એક દિવસ આ રાજને તાળા દેવાઈ જાહે એવી ચિંતા છે. એ સુરજબા કાઠીને એમ કહેવાય છે કે સતાવ્યા કરે. પણ ઈ જ ભાડલા ગામમાં જે ભાડલાની વાવ છે એ વાવની અંદર એમ કહેવાય છે કે મા ભગવતી ગેલના બેહણા છે, એ ગાંડી ગેલ બેઠેલી. અને કવિઓ તો એમ કહે છે કે ભગવતી એવી રીતે બેઠી હોય કે કદાચ નવરાત્રી હોય ને ભગવતી કેવી છે કે તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે, એક ક્ષણની માલપા આ પૃથ્વીના અંડને ભાંગીને ભૂકો કરી નાખવાની જેનામાં તાકાત છે એવી ગાંડી ગેલ છે. એ કવિઓ તો એમ કહે છે કે એ ભાડલાની વાવની અંદર ખાટલો ઢાળીને ભગવતી બેઠી હોય અને એવી ભગવતી એ ગાંડી ગેલ બેઠેલી અને કાયમને માટે ત્યાં માનતા હું આવે. અને ભાડલાની વાવની ગેલની એમ કહેવાય છે કે એવી નામના એવા પરચાઓ અને હજારો માણસો છે એના કામ છે આ ભગવતી કરે. એમાં એક દિવસ ભાડલાનો રાજા કાઠી દરબાર સુરજબા છે એને વિચાર આવ્યો કે ચાલી ચાલી વરહ વૈયા ગયા છે, કોઈ સંતાન નથી અને અનેક ઉપાયો કર્યા છે, દવા અને દુવા બધું કર્યું છે, અને ભાડલાની આ વાવમાં બેઠેલી ગાંડી ગેલ છે એ બધાયના કામ કરતી હોય તો મારું કામ શા માટે ન કરે? હું કેમ પેટનો વાંજ્યો છું? મારો વંશ કેમ નહીં? અને આ ભગવતી જો આ વાયની અંદર બેઠી હોય અને મારું કામ ન કરે તો તો પછી આ દેવ ખોટા કહેવાય, આ બધાય ખોટું માને છે. તો આ માતાજીને અહીંયા રહેવા દેવાય નહીં, આ તો મારું રાજ છે અને મારા રાજમાં મારી વાવમાં ગેલ રહી છે એમ કે છે લોકો. તો એ ગાંડી ગેલ હોય તોય ભલે ને પછી ગમે એ હોય, એને અહીંયા રહેવા ન દેવાય. એટલે બીજા દિવસનો હવાર ઉગ્યો, બરાબર હુરજ ઉગ્યો, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભાવણા, હવે તો જીયણ મરણ રી માણ અમારી રાખજે કાશ્યપ આવો. તો ઈ ભગવાન ભાસ્કર છે એમ કહેવાય છે કે હુરજ ઉગ્યો અને અહીંથી સુરજબા છે એનો ઓર્ડર ફાટી ગયો. ભાઈ રાજનો ઓર્ડર આવી જાય પછી તો એમાં બીજું કઈ હોય નહીં, એ કાયદાનું પાલન કરવું પડે. અને હુકમ કર્યો ભાઈ સુરજભાઈએ કે જાઓ ગામની અંદર જેટલા ગાડાવાળા હોય એ બળદ ગાડાવાળાને હાજર કરો. અને એમ કહેવાય છે કે સૈનિકો છે એ બળદ ગાડાવાળાને હાજર કર્યા અને બળદ ગાડાવાળાને રાજાએ હુકમ આપ્યો કે જાઓ પાણાની જ્યાં ખાણ્યું હોય ત્યાંથી એ પથરા આ ગાડામાં જેટલા સમાય એટલા ભરી અને જે આપણી વાવ છે આ ભાડલાની વાવ, એ વાવે આવો. અને ગાડા છે ત્યાંથી નીકળી ગયા અને ખાણેથી એમ કહેવાય છે કે જેટલું ગાડામાં વજન સમાય એટલું વજન નાખી નાખી અને પથરા ભરી ભરીને બળદ ગાડાઓ છે ધીરા ધીરા એમ કહેવાય છે કે હાલ્યા આવે છે. બળદ છે એને ચડા ચડવો હોય ને તો ભાઈ લેફે થઈ જાય, ભીં પડી જાય. એટલો વજન ભરી ભરી અને ગાડાઓ છે એ ધીરે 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 નીકળવા માંડ્યા એક પછી એક. અને એ ગાડાઓ ભાડલાની વાવે જ્યાં જગદંબા ગાંડી ગેલ બેઠી છે ઈ વાવે ગયા ભાઈ.
અને આવી અને સુરજબા છે એમ કે છે કે લાવો એક પેલો પથ્થર છે ને એ આ વાયની અંદર હું નાખું છું અને હવે આ વાવ છે એ બુરી દેવાની છે. હે કે આ વાવને બુરી દેવાની છે, આ બંધ કરી દેવાની છે. અને ત્યારે અમુક ગાડાવાળા માણસો હતા, એને કીધું તું મહારાજ અહીંયા તો ગાંડી ગેલ બેઠી છે આ વાયની અંદર, આ વાયને બુરાય નહીં. કે નહીં, આ બધું તમારી શ્રદ્ધા ને વિશ્વાસને આ બધું ખોટું છે, દેવી દેવતાઓ આમાં કાંઈ હોતું જ નથી ને માતાજી કાંઈ વાવની અંદર થોડા બેહે, બુરી દ્યો આ વાવને, લાવો પેલો પથ્થર હું નાખું. એમ કહી અને એ ગાડામાંથી એક પથ્થર ઉચકાવી અને એમ કહેવાય છે કે વાયની અંદર જ્યારે પથ્થર નાખ્યો ત્યારે અંદરથી અવાજ આવ્યો કે કોણ છે? હો, આ બોલવા વાળી બીજી કોઈ નહીં પણ વાયને એમ કહેવાય છે કે અધવચાળે એ ગાંડી ગેલ છે, ખાટલો નાખીને બેઠેલી અને એણે અવાજ કર્યો કે કોણ છે આમાં પથ્થર નાખવા વાળો? અને ત્યારે સુરજબા એમ કે છે કે હું છું કાઠી દરબાર સુરજબા, આ ભાડલાનો ધણી. કે વાયમાં પથ્થર નાખવાનું કારણ શું? માતાજી કે છે. અને ત્યારે સુરજબા કહે છે કે આ વાવ અમારે બુરી દેવી છે અને લોકો કહે છે ને કે ગાંડી ગેલ અહીંયા બેઠી છે તો એ ખોટું છે. અને ત્યારે એમ કહેવાય છે કે ગાંડી ગેલ એટલું બોલે છે કે સાંભળી લે સુરજબા કાઠી, હું બોલું છું ને એ જ ગાંડી ગેલ બોલું છું, અને તું એમ કે છો કે અહીંયા નથી બેઠી, એમ હું બેઠી છું અને હાજરા હજુર છું. અને ત્યારે એમ કહે છે કે તમે બેઠા હોય તો ભલે બેઠા હોય, બાકી વાય તો બુરી દેવામાં આવશે, કારણ કે ચાલી ચાલી વર્ષથી હું વાંઝ્યો છું, મારે ઘેરે સંતાન નથી અને આજુબાજુના હજારો માણસોના જો તમે કામ કરતા હો તો હું કેમ વાંઝ્યો છું? તો હું તમને મારા રાજમાં ન રહેવા દઉં, તમે હોવ તોય ભલે તમારું સ્થાનક હવે ફેરવી નાખો, બાકી આ વાય તો બુરી દેવામાં આવશે. અને ત્યારે માં ભગવતી અંદરથી પડકાર કરીને એમ કહે છે કે સુરજબા કાઠી દરબાર સાંભળી લે, તારે ચાલી ચાલી વર્ષથી સંતાન નથી ને તો જા હું ગાંડી ગેલ તને દીકરો આપું. હે કે હા, કે પાકું કે હા, કે તો વાય બુરવાનું હું માંડી વાળું છું, વાય નથી બુરવી, પણ મારે ઘેરે દીકરો થવો જોઈએ. અને કદાચ જો નવ મહિને દીકરો નહીં થાય ને તેથી પાછા ગાડા આવશે ને વાય બુરાઈ જાહે. અને ત્યારે ગાંડી ગેલ એમ કહે છે કે નવ મહિના નહીં, પણ અગિયાર મહિના અને અગિયાર દિવસે તારે ઘેરે દૂધ જેવો દીકરો થાહે. જા ગાંડી ગેલ કહું છું, પણ મારી એક શરત છે રાજા, તને હું દીકરો આપું ને એની સામે તારે મને માંડવો આપવો પડશે. હે કે તારો મારો માંડવો કરવો પડશે હો. દીકરો જન્મે અને હવા મહિનાનો થાય ને ત્યારે તારો મારો માંડવો કરવો પડશે. અને ત્યારે એમ કહેવાય છે કે આ સુરજબા કાઠી દરબાર ભાડલાનો રાજા એમ કહે છે કે તમારો સાડા ત્રણ દિવસનો માંડવો મારો દીકરો મારે ઘરે આવે અને હવા મહિનાનો થાય એટલે તમારો માંડવો હું આપીશ. જાઓ, હું તમને વચન આપું છું માં, પણ મારે ઘરે દીકરો થવો જોઈએ. કે જા, દૂધ જેવો દીકરો અગિયાર મહિના અને અગિયાર દિવસે થશે. અને ત્યાંથી એ ગાડા છે એ પાછા એમ કહેવાય છે કે વળી ગયા અને પાણાની ખાણીમાં જઈ એ ગાડા ઠલવાઈ ગયા. અને ધીરે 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 એક પછી એક દિવસ અને એક પછી એક મહિના જવા માંડ્યા. એમ કરતા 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 અગિયાર મહિના અને અગિયાર દિવસે એમ કહેવાય છે કે દૂધના ફીણ જેવો માં ભગવતી ગેલે એમ કહેવાય છે કે રાજાને ઘેરે દીકરો આપ્યો અને કુંવર જન્મો અને આખા રાજમાં આનંદ છે અને માં ભગવતીનો જય જયકાર થાય છે, માં ગેલનો જય જયકાર થાય છે. સાધુ સંતો જતી સતીઓને એમ કહેવાય છે કે દાન દક્ષિણા અપાય છે. અનક્ષેત્ર શરૂ થઈ ગયું છે. એમ કરતા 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 સમય ગયો અને હવા મહિનાનો દીકરો થયો. ભાઈ, હવા મહિનાનો દીકરો તો થઈ ગયો, પણ આ સુરજબા રાજા છે એ ભાડલાનો રાજા, માતાજીએ કીધેલી જે માનતા હતી એ માંડવો હતો, એ માંડવો ભૂલી ગયો ભાઈઓ, માંડવો ભૂલી ગયો. અને હવા મહિનાની ઉપર જ્યારે દિવસો જવા માંડ્યા ત્યારે અડધીક રાતને ટાણે ગાંડી ગેલ છે એ વાયમાંથી બારી નીકળીને સમળીનું રૂપ લીધું ભાઈ. સમળીનું રૂપ લઈ અને જ્યાં રાજા હૂતો તો ત્યાં બેહીને કીધું કે એ ઊભો થા, ઊભો થા સુરજબા, ઊભો થા. અને આંખ ખુલી ભાઈ, અને અડધીક રાતને ટાણે આમ જોયું કે કોણ છે? કે હું ભગવતી ગેલ બોલું છું. હે કે હા, ગાંડી ગેલ બોલું છું અને હવા મહિનાની ઉપર સમય વયો ગયો છે અને તે મારો માંડવો હજી કર્યો નથી, ભૂલી ગયો છો. અને ત્યારે રાજા એમ કહે છે કે માં, માંડવો તો મારે કરવો જ છે, હું ભૂલી નથી ગયો, પણ મારો દીકરો હજી હવા મહિનાનો છે અને નાનો છે, પણ એ કાંઈક હાલવા શીખી જાય ને તો મને એમ લાગે કે તમારી વાઈએ આવીને એ પગથિયામાં આ દીકરો છે એ હાલતો ચાલતો હોય, આલોટતો હોય તો એને ગમશે ને મને ગમશે ને માં આ તાર તે આપેલો દીકરો છે અને એ તારી વાઈમાં પગથિયા ચડતો હશે, હાલતો ચાલતો હશે તો કેવો રૂડો લાગશે. એટલે મારો વિચાર એવો છે માં કે આ દીકરો હાલવા માંડે ને પછી હું તમારો માંડવો કરું. અને ત્યારે ભગવતી એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, તારો દીકરો હાલતો ચાલતો થઈ જાય ને, નાનો છે થોડોક મોટો થઈ જાય ને હાલવા માંડે પછી માંડવો કરજે. એમ કહીને ભગવતી છે એ સમળીના રૂપે હતા, ઉડી ગયા ને પાછા વાયમાં આવી ગયા ભાઈ. અને ધીરે ધીરે દીકરો મોટો થયો, હાલતો ચાલતો થયો. અને એ વખતે માં ભગવતી પાછા સમળીનું રૂપ લઈને આવ્યા ને કીધું કે સુરજબા, હવે તો તારો દીકરો હાલવાય માંડ્યો, હવે તો મારો માંડવો કર. અને ત્યારે એ દરબાર એટલું કહે છે કે માં, હું તારો માંડવો તો કરી નાખું, પણ મને એમ થાય છે કે મારો દીકરો જો બોલતો થઈ જાય ને તો તારા માંડવામાં બેઠો હોય ને તારું નામ લેતો હોય ને તો એ કેવો રૂડો લાગે, એ બાને એને તારું નામ લેવા હે માં. કે કાંઈ વાંધો નહીં, તારો દીકરો બોલવા માંડે ને પછી મારો માંડવો કરજે. અને સમય ગયો અને હવા વરહનો દોઢ વરહનો દીકરો થયો, હાલતો થયો, બોલવા માંડ્યો. બે વરહ વાણા વાઈ ગયા અને બોલવા માંડ્યો ભાઈ. કાલું ઘેલું મીઠું મીઠું બોલે છે, છતાંય માંડવો કરવાની ઈચ્છા હજી આ રાજાને થઈ નહીં. અને પાછા જગદંબા છે એ અડધીક રાતને ટાણે એ સમળીનું રૂપ લઈને આવ્યા અને પાછો જગાડીને કીધું કે હવે તો તારો દીકરો બોલવા માંડ્યો. હે કે હા બોલવા માંડ્યો. કે માતાજી હજી તો એ નાનો છે, બોલે તો છે પણ હજી નાનો છે, જો પાંચક વર્ષનો થઈ જાય ને તો આ માંડવો જે કર્યો હોય ને એને બધું યાદ રહે. અત્યારે તો હજી નાનો છે એટલે એને બધું ભૂલાઈ જાહે મોટો થાહે ત્યારે, પણ પાંચ સાત વર્ષનો થઈ ગયો હોય ને તો એને બધી યાદી રહે અને એ જીવે ત્યાં સુધી એને ખબર હોય કે અમે માતાજીનો માંડવો કર્યો હતો. કે કાંઈ વાંધો નહીં, જા પાંચ વર્ષનો નહીં પણ સાત વર્ષનો થાય ને ત્યારે મારો માંડવો કરજે. ધીરે ધીરે સમય વીતવા માંડ્યો, પણ દીકરો છે એ રાતે ન વધે એટલો દિવસે વધે, દિવસે ન વધે એટલો રાતે વધે. ધીરે ધીરે કરતા સાત વર્ષનો દીકરો થઈ ગયો. અને છતાંય સુરજબા છે એને માંડવાનું કાંઈ સંભાળ્યું નહીં. એટલે પાછો એમ કહેવાય છે કે ભગવતીને એ સમળીનું રૂપ લઈ અને અડધીક રાતને ટાણે આવીને પાછો હાથ કર્યો ભાઈ હો.
કે રાજા, હે સુરજબા, તે મને તારા દીકરાની સાત વર્ષની ઉંમરે માંડવો આપવાની વાત કરી હતી, હવે તો સાત વર્ષની ઉપર સમય વયો ગયો, હવે ક્યારે કરશો મારો માંડવો? હવે મારો માંડવો આપી દે. અને ત્યારે સુરજબા એમ કહે છે કે માં, તારી વાત સાચી, મેં તને વચન આપ્યું હતું કે તારો માંડવો કરીશ ઈ સાચું, સાત વર્ષનો થાય ત્યારે માંડવો કરીશ ઈ વાત સાચી, પણ માં મને એક વિચાર છે એ કાયમ સતાવે છે કે કેમ કે મારો દીકરો હજી એ નાનો છે હો, ઈ જો વીસ એકવીસ વર્ષનો થઈ જાય ને તો મારી તો હવે ઉંમર થવા આવી છે, પણ ઈ વીસ એકવીસ વર્ષનો થઈ જાય ને તો એ બધું આ કામ સંભાળી લે. માં દક્ષિણા કોઈને સાધુ સંતોને દેવી હોય, ભુવાઓને બોલાવવા હોય તો એ બધું આખો વહીવટ કરી શકે. અને ત્યારે માં ભગવતી કહે છે કે કાંઈ વાંધો નહીં, જા, તારો દીકરો વીસ વર્ષનો થાય ને તેદી તું મારો માંડવો કરજે. એમ કરતા કરતા વર્ષો જાતા શું વાર લાગે, વીસ વર્ષનો થઈ ગયો ભાઈ હો. અને વીસ વર્ષે પાછી ભગવતી આવીને જગાડીને કીધું કે એ હવે વીસ વર્ષનો થયો, હવે લાવ મારો માંડવો. અને ત્યારે સુરજબા એટલું જ કહે છે કે માં, એકાદું વરસ ખમી જાવ ને તો છે ને મારો દીકરો એકવી બાવી વર્ષનો થઈ જાય ને એના લગ્ન થઈ જાય ને તો એના મીંઢોળ, એની ચુંદડી મોડીઓ જે એની ઘરેથી ઘરવાળી આવે અને વરઘોડિયાના ચુંદડી મોડીઓ એ તારે આંગણે તારી વાઈએ અમે ઉતારીએ. હે કે હા, કે ચુંદડી મોડીઓ ને મીંઢોળમાં જે છે એ તારી વાઈએ અમારે ઉતારવું છે, એના લગ્ન થઈ જાય પછી. અને એ ઉતારીને પછી તારો માંડવો થાય ને તો એ બંને જણા છે ને પતિ પત્ની તારા માંડવાનો આનંદ કરી શકે અને ગરબા રમી શકે. હેતેથી બે જણા છે એ તારા એમ કહેવાય છે કે ગુણગાન ગાઈ શકે. અને માં ભગવતી એમ કહે છે કે ચુંદડીને મોડીઓ જો મારે આંગણે ઉતારીને તો તો હું તારી કુળદેવી થાઉં. કે માં તમે મારી કુળદેવી જ છો ને, અને જો મીંઢોળને એવું તારે આંગણે ઉતાર્યું હોય તો પછી અમારા દીકરાઓ તમને કોઈ દી ભૂલે નહીં, એને તમારે આંગણે આવવું જ પડે અને તમને કુળદેવી માનવી પડે. એટલે મારો વિચાર એવો છે કે માં એક બે વરસ ખમી જાઓ. અને માં ગેલ કહે છે કે કાંઈ વાંધો નહીં, જા, તારા દીકરાના લગ્ન થાય ત્યારે ચુંદ ચુંદડીને મોડીઓ ઉતારવા આવજે ને પછી મારો માંડવો કરજે. અને ધીરે ધીરે સમય જાતો ગયો, સુરજબાના કુંવરનું સગપણ થયું અને ઘડિયા લગ્ન લેવાના. અને એમ કહેવાય છે કે લગ્ન થઈ ગયા, જાન ઘરે પાછી આવી પણ સુરજબા છે એને બધુંય ભૂલાઈ ગયું છે અને ચૂંદડી, મોડિયો અને મીંઢોળ છે એ બધું જ ઘેરે ઉતારી નાખ્યું. અને પછી માતાજીને ભૂલી ગયો, માંડવો ભૂલી ગયો. અને જગદંબા છે એ જાગી ભાઈ ઓ ખાટલામાંથી ઊભી થઈ કે મને તો વચન આપ્યું તું કે તારી વાયે આવી અને અમે ચૂંદડીને મોડીઓ ઉતારીશું, પણ આજ તો એણે ઘરે ઉતારી નાખ્યું છે. આ સુરજબા છે ઈ મને ભૂલી ગયો છે એટલું નહીં, પણ અત્યાર સુધી મને છેતરી છે. એણે હવા મહિનાનો દીકરો થાય ત્યારે માંડવો કરવાનો કીધો તો આજ બાવી બાવી વરહ વયા ગયા છે અને અત્યારે પાછો મને છેતરી ગયો છે. આણે મને છેતરી છે હો, મને ભગવતીને છેતરી છે અને હું એની માં છું અને મેં એને દીકરો આપ્યો છે. જો હું કંઈક કરું ને તો તો હું બાને ચડી જાઉં. મારા દીકરાઓ છે એટલે મારે એને મરાય નહીં, પણ શું કરવું? અને વિચાર આવ્યો અને ઈ ભાડલાની વાવમાંથી ભગવતી ઊભી થઈ અને ધીરે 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 એમ કહેવાય છે કે આકાશના માર્ગે શંખલપુર ચુવાળ ચોક વાળી માં ભગવતી બહુચરમાં છે એની પાસે જઈને ઉભા રહ્યા ભાઈઓ. અને માં બહુચર કહે છે કે બેન, કેમ આવવાનું થયું? અને ત્યારે માં ભગવતી ગેલ છે એ એમ કહે છે કે એક માણસે મને છેતરી છે હો, પણ હું માં છું એટલે કાંઈ કઈ કરી શકતી નથી, મને એની ઉપર દયા આવે છે, પણ મારું એક કામ તારે કરવાનું છે બહુચર. કે બોલ બેન, બોલ બેન, કોણે તને છેતર્યો? કે જે ભાડલાની હું વાયમાં બેઠી છું ને એ ભાડલાનો રાજા સુરજબા કાઠી દરબાર છે, એને મેં દીકરો આપ્યો છે અને આ દીકરો હવા મહિનાનો થાય ત્યારે માંડવાની વાત હતી, પણ હજી માંડવો કર્યો નથી અને એ મને છેતરી ગયો છે. મોડિયો અને ચૂંદડી મારે ચરણે ઉતારવાને બદલે ઘેરે ઉતારી નાખ્યા છે અને આજે એના દીકરાની કુંવરની જાન છે એ પરણીને ઘેરે આવી છે. અને ત્યારે માં બહુચર કહે છે કે ઘડીક મારા મંદિરમાં બેહી જા અને હું જાઉં છું ભાડલા. અને ત્યાંથી માં બહુચર છે એ કુકડે સવાર થઈ અને આકાશના માર્ગે ધીરે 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 કરતા છેક ભાડલા આવે છે. અને ભાડલા એમ કહેવાય છે કે આવી અને કુકડો છે એ ધીરે દઈને એમ કહેવાય છે કે આ મહેલની ઉપર બેઠો અને અગિયાર બાર વાગ્યાનો અડધી રાતનો સુમાર હજી થાવું થાવું થાય છે. અને જે રાજાનો કુંવર પરણીને આવ્યો છે એ પોતે પોતાના ઓરડામાં જાય છે ભાઈઓ.
કાઠિયાણીની સાથે પ્રથમ રાત્રિ છે અને ક્ષત્રિયનો દીકરો એમ કહેવાય છે કે બરાબર ઓરડામાં આવ્યો અને એ વખતે માં બહુચરનો કુકડો છે એ ત્રણ વાર બોલ્યો ભાઈ, કુકડે કુક કરીને ત્રણ વાર બોલ્યો. અને ત્રણ વાર બોલતાની સાથે જ જે રાજાનો કુંવર પરણીને આવ્યો હતો અને ઓરડામાં આવ્યો હતો એ માંડ્યો તાળીયું પાડવા ભાઈઓ, તાળીયું પાડવા માંડ્યો. અને પછી તો પોતાના કપડા ઉતારીને સ્ત્રીનો પોશાક પહેર્યો અને એમ કહેવાય છે કે મોટો ચાંદલો છે કપાળે કર્યો અને માતાજીના ગરબા માંડ્યો રમવા અને તાળીઓના ટપાકા બોલાવે છે. અને એ વખતે નવે નવી પરણીને આવેલી કાઠિયાણી છે એ મૂંઝાઈ ગઈ કે ઓહો, આ શું થયું, કઈ સમજાતું નથી. અને ભગવતી બહુચરે એમ કહેવાય છે કે આને કિન્નર બનાવી દીધો રાજાના કુંવરને. હજી તો પરિણામની પહેલી રાત છે, હજી તો ઓરડામાં આવ્યો છે, ત્યાં તો ટાળીઓના ટપાકા મીંડો પાડવા કિન્નર થઈ ગયો ભાઈ. અને કાઠિયાણી છે એ નવી પરણેલી આવેલી કાઠિયાણી છે એ ગણગણતી દોટ મૂકી અને બહાર જાય છે અને પોતાની સાસુને જઈને વાત કરી કે આ તો કંઈક અલગ વર્તમાન કરે છે, તાળીઓના ટપાકા પાડે છે, સ્ત્રીનો પોશાક પહેરી લીધો છે, શણગાર સજવા માંડ્યો છે અને તમારા દીકરાને શું થયું છે એ ખબર પડતી નથી. અને સાસુ સુરજબા પાસે જઈ અને વાત કરે છે અને બંને જણા આ કુંવરના માતા પિતા છે રાજા, અને એમ કહેવાય છે કે બંને જણા અંદર જઈને જોવે છે કે ઓહો, આ શું થયું, આ આ કિન્નર જેવો વર્તાવ કેમ કરે છે, તાળીઓ કેમ પાડે છે? દીકરાને બધું પૂછે છે પણ દીકરો કાંઈ જવાબ આપતો નથી. માતાજીના ગરબા મીડ્યો ગાવા ભાઈ. અને એ વખતે એ અડધીક રાતને ટાણે રાજાનો હુકમ છૂટ્યો અને માણસો છે એ આજુબાજુના ગામડામાંથી ભુવાઓને, ઇલ્મી જાણવાવાળાને, ભરાડીઓને બધાયને બોલાવી બોલાવીને લાવ્યા અને કીધું કે જોણ જોવો આને શું થયું છે. અને ભુવાઓ છે એ પાઠ નાખીને બેઠા, એક પછી એક દાણો નાખતા જાય છે. અને છેલ્લે વાત આવી માં ગેલના માંડવાની. અને ભુવાએ કીધું ભાઈઓ કે આમાં તો માં ગેલ છે એ માંડવો માંગે છે અને તમારાથી કંઈક ભૂલ થયેલી છે. એટલું જ્યાં કીધું ને ત્યાં તો સુરજબાના રૂવાડા છે છમ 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 બેઠા થઈ ગયા ભાઈઓ. અને આંખમાંથી આહુડાની ધાર થઈ કે હા, માતાજીને અત્યાર સુધી હું છેતરતો આવ્યો છું. હે કે હા, માતાજીને હું અત્યાર સુધી છેતરતો આવ્યો છું અને આજ મારો દીકરો પરણીને આવ્યો અને કિન્નર બની ગયો છે, પણ હવે કરવું શું? અને ભુવાઓ કહે છે કે હવે તો તમે જેની ભૂલ કરી છે એની માફી માંગવા અત્યારે પહેલા તો ન્યા જવું પડે. અને ભાડલાની વાવે એમ કહેવાય છે કે બધા આવ્યા અને કિન્નર બની ગયેલો કુંવર છે ગામની વચ્ચેથી તાળીઓના ટપાકા પાડતો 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 એ ભાડલાની વાવે આવ્યો. અને ભાડલાની વાવે આવતાની સાથે વાવની ઉપર કુકડો બેઠો છે ભાઈ. અને અડધીક રાતને ટાણે એ કુકડો છે કુકડે કુક કુકડે કુક મીડો બોલવા. અને અહીંયા રાજાએ બે હાથ જોડ્યા અને કીધું કે હે માં, હે ગેલ, માં છોરું કછોરું થાય પણ માવતર ને કમાવતર ન થવાય હો, આજ મને માફ કર. અને એ વખતે જ્યાં કુકડો બેઠો હતો ત્યાંથી અવાજ આવ્યો કે સાંભળ સુરજબા, કિન્નર બનાવવા વાળી ગેલ નહીં પણ ઈ તો બહુચર છે. હે કે હું બાળી બહુચર બોલું છું હો. કે માં, તમે શા માટે મારા દીકરાને કિન્નર બનાવ્યો? કે સાંભળી લે, ગેલને તારી ઉપર દયા આવતી હતી અને તને એણે દીકરો કીધો છે, એટલે એને તારી ઉપર દયા આવતી હતી એટલે એ તને મારી નહોતી શકતી, તને કઈ કહી નહોતી શકતી, એટલે એ મારી પાસે આવી હતી. અને હું બાળી બહુચર બોલું છું, શંખરપુરના ઈ ચુવાલ ચોક વાળી બહુચર બોલું છું અને તારા દીકરાને કિન્નર મેં બનાવ્યો છે. અને ત્યારે એમ કે છે કે માં ગેલ ક્યાં છે? કે એ તો મારા મંદિરમાં શંખલપુરમાં બેઠી છે, પણ હમણાં એ આવશે. કે માં, મારે હવે માંડવો કરવો છે અને મારી માનતા છે એ હવે પૂરી કરવી છે, પણ મારા દીકરાને સાજો કરો. કે તારો દીકરો એમ સાજો ન થાય. કે કેમ? કે જ્યાં સુધી ગેલની માનતા પૂરી ન થાય ત્યાં સુધી તારો દીકરો કિન્નર રહે અને સાડા ત્રણ દિવસ તારા માંડવાના પૂરા થાય અને ગાંડી ગેલ છે એ પ્યાલા પીવે ઈ વખતે તારો દીકરો સાજો થઈ જાહે, જા, પણ તારી માનતા પહેલા પૂરી કરવી પડશે. અને પછી એમ કહેવાય છે કે કુકડો ઉડી ગયો, શંખલપુરમાં ભગવતી બહુચરમાં વયા ગયા અને આ ગેલ આવ્યા. અને બીજા દિવસે સવારે માં ભગવતી ગેલનો એમ કહેવાય છે કે માંડવો થયો. અને સાડા ત્રણ દિવસ પછી એ રાજાનો કુંવર છે એ હતો ને એવો ને એવો એ કુંવર થઈ ગયો, એ કિન્નર મટી અને પાછો રાજાનો કુંવર બન્યો ભાઈ. અને ત્યારે એમ કહેવાય છે કે તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે. એક ક્ષણની માલપા આ ભગવતીમાં એવી તાકાત હોય કે જેમ નાનો છોકરો રમતો રમતો ફુગ્ગો ફોડી નાખે ને એમાં ધરતીને ફોડી નાખવાની તાકાત છે. ઈ આ ભગવતી છે. એટલે કવિ એમ કહે છે કે હું હે માં તારા કેવા ગુણગાન ગાઉં.
શું કામ કે આપણા મઢમાં બેઠેલી આપણી કુળદેવી છે એ આખા વરહમાં એક જ વાર આઠમના નિવેદ જમે છે, પણ આખું વરહ આપણું ધ્યાન રાખે છે. એટલે કવિ કહે છે કે નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા તુહી બાકબાની, તુહી ધરણી આકાશ દીવો વસાવે, તુહી મોહ માયા તુહી વિષય શૂલ ધારી, ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, પતિ ન સતી કરંતી કિલોલે, હે ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. આવી માં ભગવતીના આપણે ગુણગાન ગાયા અને આવા તો હજારો પરચાઓ માં બહુચરના છે. આગળ પણ આપણે માતાજીના પરચાઓ રજૂ કરશું, પણ આજ માટે આટલું જ છે.